શ્રી નવલાઈ માતા મહિલા મંડળ માંઘરૂણ SURAT દ્વારા શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવારની સૌભાગ્યવતી બહેનો માટે હલ્દી કંકુનો સુંદર કાર્યક્રમ યોજાયો હતો. મહારાષ્ટ્રીયન સમાજમાં મકર સંક્રાંતિ પર્વમાં હલ્દી કંકુના કાર્યક્રમનું આધ્યાત્મિક મહત્વ હોય ત્યારે પાલ ખાતે આવેલા એસએમસી કોમ્યુનિટી હોલ ખાતે પહેલીવાર મોટા પાયા પર હલ્દી કંકુનો કાર્યક્રમ યોજાયો. માંગરોળ ગ્રામસ્થ મંડળના શ્રી નવલાઈ માતા મહિલા મંડળ SURAT દ્વારા પ્રથમ સાર્વજનિક હલ્દી કંકુનો કાર્યક્રમ અને શ્રી સત્યનારાયણની મહાપૂજાનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં મરાઠી સમાજના આગેવાનો પણ હાજર રહ્યા. સૌભાગ્યવતી બહેનો એકબીજાને કપાળે હલ્દી અને કંકુનું તિલક કરી તલ સાંકળીને ગોળની પણ આપલે કરે છે. પોતાનું સૌભાગ્ય અખંડ રહે એ માટે પ્રાર્થના પણ કરે છે. સમાજના લોકો સંગઠિત બને એ માટે હાકલ કરાઈ હતી.
જી, આપનું નામ?
મારું નામ રમેશ પાંડુરંગ શિંદે, હોદ્દો તરીકે એડવોકેટ છું. સુરતની અંદર વકીલાત કરું છું. આજ રોજ માંગરૂણ ગ્રામસ્થ મંડળ SURAT નવલાઈ મહિલા મંડળ દ્વારા આજનો આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ સત્યનારાયણની મહાપૂજા તેમજ હલ્દી કંકુના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. હલ્દી કંકુનો કાર્યક્રમ એ મહિલા માટે ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે આપણા જે બ્રહ્માંડની અંદર જે દુર્ગા માતા છે, જે નવલાઈ માતા છે, એમને એ લોકો આહ્વાન કરે છે અને જે કંઈ મહિલાઓ આવે છે તેમને ખૂબ જ આદરથી એમને હલ્દી કંકુનું તિલક કરીને એમની પૂજા કરે છે અને એ પૂજા કરતી વખતે ખૂબ જ એ મહિલાને સન્માન આપે છે. આજનું આ મહિલાને તે સન્માન કરી પછી જ્યારે એ લોકો મહિલા પાછા જાય છે ત્યારે પણ એ લોકોને કંઈ ને કંઈ ખાલી હાથે નથી જવાતા, પરંતુ કંઈ ને કંઈ વાન તરીકે વસ્તુ આપે છે. ને આજનો આ ખૂબ જ આ મહિલા માટે ખૂબ ધાર્મિક કાર્યક્રમ છે. માંગરૂણ ગ્રામસ્થ મંડળના જે મહિલા પ્રમુખ છે, સેક્રેટરી છે, કમિટી મેમ્બર છે અને ખજાનચી છે અને જે મહિલા મંડળનું જે ગ્રુપ છે તેમણે SURAT શહેરની અંદર આ પ્રથમ વખત આ વાડીની અંદર આજના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને તે ખૂબ જ અગત્યનું છે, જરૂરી છે. ભારત માતા કી જય.
Pan Ramesh Bhai Shinde, by profession I am an advocate and practicing in Surat. Today we have organized a cultural program in Surat city, besides in SMC ground, SMC community hall, besides Rameshwaram residency. And today, before functioning this function of the Haldi Kanku in the evening, which is being followed, in morning Satyanarayan Katha Puja has been performed, and right now thereafter in the evening the Haldi Kanku program will be followed thereafter, for which we are congratulating the Mahila Mandal of the Mangrul Gramastha Mandal, because they have organized the very first program today, and for their success we are hoping that they will go and continue our cultural and society for this betterment welfare. Thank you.
હું વિનોદ સાદેવ શિંદે, માંગરૂણ ગ્રામસ્થ મંડળ તરફથી આયોજન કરવામાં આવેલું છે. હું વકીલાત પ્રેક્ટિસમાં વકીલાત કરું છું. આપણે આ આયોજન મહારાષ્ટ્રીયન છે, હલ્દી કંકુનો કાર્યક્રમ છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ કાર્યક્રમ કરતા હોય છે અને આ કાર્યક્રમનું આયોજન માંગરૂણ ગ્રામસ્થ મંડળ તરફથી શ્રી નવલાઈ આઈ મહિલા મંડળ, જે અમારા માંગરૂણ ગ્રામસ્થ તરફે પહેલીવાર મહિલાનું આ મંડળ ઊભું કરવામાં આવેલું છે અને આ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન આજ રોજ SURAT મહાનગરપાલિકાના આપણા કોમ્યુનિટી હોલ, પાલ કોમ્યુનિટી હોલમાં રાખવામાં આવેલું છે.
Bureau report, Channel Eye Witness.